બોટાદ શહેરના રેલવે સ્ટેશન રોડ પર ઝવેરી જીનિંગની 71 વીઘા જમીન આવેલી છે, જે જમીનના ભાવનગરના શખ્સે બનાવટી દસ્તાવેજો બનાવી જમીન પચાવી પાડવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જેને લઈ બોટાદના ઝવેરી જીનિંગના કબજેદાર નવીનચંદ્ર ઝવેરીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. આ અંગે ભાવનગરના ચિત્રા ગામના મહાવીરસિંહ ગોહિલ વિરુદ્ધ બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જ્યાં બોટાદના અને હાલ મુંબઈમાં રહેતા નવીનચંદ્ર ઝવેરીના જણાવ્યા પ્રમાણે તેમના પિતાએ આ જમીન ભાડા પેટે મળી હતી, જ્યારે મહાવીરસિંહ ગોહિલે જમીન પચાવી પાડતા બનાવટી સટાખત કુલમુખત્યાર નામ પાવર ઓફ એટર્ની બનાવી કોર્ટે નગરપાલિકા સબ રજિસ્ટ્રાર કચેરી અને નિવાસી અધિકારી કલેક્ટર કચેરીમાં રજૂ કર્યા હતા. ત્યારે નવીનચંદ્ર ઝવેરીએ આ દસ્તાવેજો બનાવટી હોવાનું જણાવી મહાવીરસિંહ ગોહિલ વિરુદ્ધ બોટાદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
બોટાદ ટાઉન ખાતે આજે ઝવેરી જીનની જે જૂની જગ્યા આવેલી છે તે સિટી સર્વે નંબર 6241 અને તે આશરે 71 વીઘા આસપાસની જગ્યા છે. આ જગ્યા છે તે ભાડા પટ્ટે નવીનચંદ્ર પદમસિંહભાઈ ઝવેરી નાઓ છે, તેઓ તેનો વહીવટ કરતા હોય તે અંગે આ જે આરોપી છે તે મહાવીરસિંહ કનુભા ગોહિલ કે તેઓ મૂળ ભાવનગરના રહેવાસી છે. તેમણે આ નવીનચંદ્રના પિતાજી તથા તેમના માતા તેઓ બંને મરણ ગયેલા છે, તેમ છતાં તેમના પાવર ઓફ એટર્ની બનાવી અને આ જે જગ્યા છે તે જગ્યામાં વિવાદ ઉત્પન્ન કરી અને તેમની પાસેથી સેટલમેન્ટ અંગે પણ માંગણી કરેલ. આ અંગે તપાસ કરતા ખોટા પાવર ઓફ એટર્ની ઊભા કરી અને ફરિયાદીના માતા પિતાનું અવસાન પામેલું હોવા છતાં પણ તેમને જીવતા બતાવી અને ખોટી સહીઓ કરી અને સમગ્ર કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હતું. આ દરમિયાન બનાવટી સાટાખતો, બનાવટી પાવર ઓફ એટર્ની વગેરે જે છે તે કબજે લેવાની પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે અને આમાં જે કિંમતી જમીન હડપવા માટેના જે કાવતરું થયેલ છે તેમાં અન્ય આરોપીઓ વિરુદ્ધ અને મહાવીરસિંહ કનુભા ગોહિલ ભાવનગર ચિત્રા સોસાયટીના રહેવાસી છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.